આગળ વાત કરીએ તો છોટાઉદેપુર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં મૃતકોને કેન્ડલ પ્રગટાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. માહિતી મુજબ કાશ્મીરના પહેલગામમાં થયેલ હિચકારા આતંકી હુમલા બાદ સમગ્ર દેશભરમાં ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે, ત્યારે આ નરસંહારના વિરુદ્ધમાં ઠેર ઠેર રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે પાકિસ્તાન પ્રેરિત આતંકીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના ભાગરૂપે છોટાઉદેપુર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા કેન્ડલ પ્રગટાવી મૌન પાળી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી.
વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા સમસ્ત હિન્દુ સમાજ છોટાઉદેપુર નગર દ્વારા આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કર્યો છે. કાર્યક્રમમાં બે મિનિટનું મૌન, હનુમાન ચાલીસાનું પાઠ કર્યું છે, શ્રદ્ધાંજલિ અર્પિત કરી જે આતંકવાદી હુમલો થયો છે એની ઘોર નિંદા કરીએ છીએ અને સરકાર જલ્દીથી જલ્દી એ લોકો પર